પ્રાંતિજની ચિત્રિણી નર્સિંગ કોલેજમાં જીએનએમ નર્સિંગના પ્રથમ વર્ષમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીને અપૂરતી ફીના કારણે પરીક્ષામાં બેસવાની મંજૂરી ન મળતા સન્માનનીય યુવરાજસિંહ જાડેજાએ વિદ્યાર્થીઓના હિત માટે જીએનસી ખાતે લેખિત તથા મૌખિક રજૂઆત કરી છે. પ્રાંતિજની ચિત્રિણી નર્સિંગ કોલેજમાં જીએનએમ નર્સિંગના પ્રથમ વર્ષમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીને અપૂરતી ફીના કારણે પરીક્ષામાં બેસવાની મંજૂરી ન મળતા સન્માનનીય યુવરાજસિંહ જાડેજાએ વિદ્યાર્થીઓના હિત માટે જીએનસી ખાતે લેખિત તથા મૌખિક રજૂઆત કરી છે. યુવરાજસિંહ જાડેજાએ જણાવ્યું હતું કે શૈક્ષણિક હકોથી કોઈ વિદ્યાર્થીને વંચિત રાખવી એ નિર્મમતા છે. વિદ્યાર્થીનીની પરીક્ષા રોકવી એ ભવિષ્ય સાથે રમત સમાન છે. તેઓએ ચેતવણી આપી હતી કે જો 7 દિવસની અંદર વિદ્યાર્થીનીને ન્યાય નહીં મળે તો ચિત્રિણી નર્સિંગ કોલેજ સામે ધરણા યોજી ન્યાય અપાવવો પડશે. વિદ્યાર્થીઓના હક માટે આ પ્રકારની પડકારજનક સ્થિતિમાં કોઈ પણ સામાજિક કાર્યકર મજબૂત પાટા બનીને ઊભો રહે એ ખૂબ જ આવકારદાયક છે અને હવે જોવાનું એ રહેશે જે જીએનસી કોલેજ તરફથી કોઈ આ મુદ્દે કાર્યવાહી થાય છે કે નહીં.
જે સરકાર હંમેશા એવું કહેતી હોય છે કે મહિલા સશક્તિકરણ, નારી વંદના, બેટી બચાવો બેટી પઢાઓના જે બણગા ફૂંકતી હોય છે, એ સરકાર આજે એક દીકરીને પરીક્ષા આપવાથી વંચિત રાખી રહી છે. તમે જોઈ શકો છો, ચિત્રાણીની જે કોલેજ છે જીએનએમ, એ જીએનએમમાં વિદ્યાર્થી એડમિશન લીધેલું છે. એડમિશન લીધા બાદ 69,000 રૂપિયા રોકડા ફી ભરેલી છે અને મામૂલી એવી રકમ માટે એને પરીક્ષા આપવાથી વંચિત રાખવામાં આવી રહી છે. જ્યારે આજે અમે જીએનસીને આની ફરિયાદ કરવા માટે આવ્યા છીએ, પ્રજ્ઞાબેન ડાભીને જ્યારે અમે રજૂઆત કરી ત્યારે એવું કહેવામાં આવે છે કે બોર્ડ મિટિંગમાં નિર્ણય લેશું. અરે, બેનને કહેવાનું કે ભૂતકાળમાં તમે આવી બહુ બોર્ડ મિટિંગો રચી લીધી અને ભૂતકાળમાં તમે કહી શકાય કે આવા 400 હજાર નર્સિંગ વિદ્યાર્થીઓ હતા એને ખોટી રીતે એનરોલ કરેલા હતા, છતાં પણ તમે હજી સુધી એમાં કઈ એક્શન નથી લીધા. એટલે બોર્ડ મિટિંગમાં તમે કઈ પ્રકારના એક્શન લો છો અમે જાણીએ છીએ. એટલે મહેરબાની કરીને આવા મિટિંગોના કે બોર્ડ મિટિંગોના આવા નાટક રચવાનું બંધ કરો, તરકટ બંધ કરો અને આ વિદ્યાર્થીનીને ન્યાય મળે એ પ્રકારના પગલાં લેવામાં આવે. નહીતર આવનાર દિવસોની અંદર જો આ વિદ્યાર્થીને ન્યાય આપવામાં નહીં આવે તો દિવસ 7ની અંદર અમે રાહ જોઈશું. દિવસ 7 બાદ અમે આ જ જગ્યાએ, એટલે કે જીએનસીની બહાર અમે આ ધરણા પ્રદર્શન કરીશું, આવેદન કહી શકાય કે ભૂખ હડતાલ પણ અમે બેસીશું, પરંતુ ન્યાય લઈને રહીશું. કારણ કે આ દીકરી ને જે વાત છે કે ભાઈ 90,000 રૂપિયા ફી હતી, પણ 69,000 રૂપિયા ફી ભરી દીધી છે, બાકીની ફી બાકી રહેતી હતી, તો એ ભરવા માટે એ દીકરીએ ચેક આપેલો હતો. હવે કહી શકાય કે નામદાર કોર્ટનો પણ આદેશ છે કે તમે કોઈ પણ વ્યક્તિને ફીના વાકે પરીક્ષા આપતા ન રોકી શકો. તો ભાઈ, નામદાર કોર્ટ કરતા શું આ જીએનસી મોટી છે? શું ગુજરાત સરકાર મોટી છે કે અને કે આ કોલેજ જે છે ચિત્રાણી કોલેજ, એ શું એટલી મોટી છે કે એને પરીક્ષા આપતા રોકે છે? એટલે આ જરા પણ સાખી લેવામાં નહીં આવે. આવનાર દિવસોમાં જે લોકો જે ભાષામાં સમજે છે એને એની ભાષામાં જવાબ આપવામાં આવશે. જય હિન્દ, જય ભારત.
Reporter Nilesh Joshi, Janadesh news, Sabarkantha.